આ લોકો યાર ઈંડા છે ત્યાં છે, ખાતર બાતર નાખી છે, લાગો તો મજબૂત થયા છે. ના ના, અમે લાગો ફીરથી કોક પાઈ નાખવા છે. ના, ઘઉં આપણા છે પાછા. આ ઘઉં મજબૂત થઈ ગયા છે. ઘઉંમાં પાણી વાળી જ દેવું બે ત્રણ દાડામાં, તને શાંતિ થઈ જાય સીધી. તો ખેતીમાં થોડી કમાણી લાગે એવી લાગે છે. અરે, મજબૂત થયા છે. અલા ભૂંડે ભૂંડે ઘઉંનો ભાવ મારા ને બહુ ભભે કરી નાખે છે. આ જે સેવા છે પાડી ઓળખી કરી છે, પાછું મારે તો મથવાનું મથવાનું જ થશે. આ છોકરું તો વળી આવતું જ નહીં ખેતરમાં, બાઈક લઈ આવી છે તે. આ જતા રહે નોકરી સવારે વહેલા વહેલા 100 વાગે ઉઠી જ્યાં છે તે. અમે આવશે હમણાં હોજી પાછા 100 વાગે પાછા. તારું બાપુ તો ગમે તે ખેતરમાં મઠે જાય એકલો, શું કરવાનું પાછું ખબર જ પડતી નહીં. સવારે જતા રહે નોકરી, નોકરી પાછા ઘેર, કોમ ધંધો નહીં કરવાનો, સીધો ખાવા ટાઈમ આવી જ જવાનું. હા, બધી અમારે એકલો એકલો મથવાનું ખબર જ પડતી નહીં ભાઈ. બાપને બાપ એકલો મત મત કરો. ના ના, હા, દવા છોટી પછી પછી ઉગી નહીં લાગતું નહીં. તો ઘઉં તો થોડા વ્યાસ છે આજ, પણ ડુંગળી બુંગળીઓ રાખો તો ઉગી નહીં. આ બધું નાખી દેવું પછી આ બધું સારું ઘઉં કંટાળો પાછું.
पीछे देखो।
ઘઉં તો બરોબર છે, દવા છોટાની જરૂર તો નહીં પડે રાખો એવું લાગે છે. પછી આ તો જોઈ જાય છોટા હતા તો છોટી દેવું. આ એંડા કોરા માટે ફરી દઉં, કદાચ ઉતારો બુતારો આવ્યો હોય તો એ થોડી મારો ભેગી કરીએ. ઉતારી શું કરે તને એવું કોક ભેગા તો કરવા પડશે કે રાગ રાખીએ.
लेकिन ये साला।
હા, અમુક તો પછી મારો પાકી જઈશ પાછું, બધું સુકાવા આવી જશે અમુક. હવે અંદર થઈને જવાની બે ત્રણ મજૂર કરીને કઈ એકલા ને ઉતારી નાખું. રોજરો તો બધા ખાઈ જાય છે. એટલે આ કુકરી તો આવી જ જાય છે. આ વાદળના કારણે એવું થતું, આ વાદળો વાદળો આયા કરે છે એના કારણે. શું કરે તાર ગુંડ ખાવા ખાઈ ગયો તાર શું કરે? કાઢવા તો રોજ કયો આવે તારે તમે ઊંઘી ગયો ને. અને આ શિયાળો પાછો એ તો પડી જાય, ઠરી ઠીકરું જેવા થઈ જઈએ. શું લેવાનું શિયાળા ઠરવા? ખાઈ જવું ખાઈ જા દે તાર, શું કરે? એ બારસી હાથમાં હશે તારું. હા, હવે બાર મજબૂત છે. આવી મારો હોય ને તો મજબૂત મજા આવી જાય. આવી આવી થઈ જાય તો વળી કોમ થઈ જાય, વળી દંડ સારા થઈ જાય અને 2-3 લાખના થઈ જાય તો વળી કોમ થઈ જાય મારે તો વળી 2-3 લાખનું તો. ના થાય એવું લાગતું નહીં. 2 વીઘા ઠોકે પણ તો એ શું કરે તારે? કશી તારે થોડા જે બે ત્રણ કોથળા છે ત્રણ તો થઈ જાય, ત્રણ ચાર તો એવું લાગે તો છે. 2 વીઘા ફરીને જવું તો ઘેર જ તો.
આ શું પરિવાર છે? હા, ખૂબ જે વાલેલું છે. અરે અમે તમાકુ વાવશી સારે આવા ડોરે તમાકુ થાય. આવા તો આવડી આવડી તમાકુ થઈ જાય. અરે હજી તો હજી રોપ પલાળશી, પાછા રોપ લેવા જશી, પાછું ઓલ પલાળશી, પાછો મજૂર કરશી, તારને ઠેકવાનું પડશે હોવાનું. આવા ડોરે છે ને ખેતી થાય આવી બધું બરાબર ના હોય ખેતીમાં. તમે વાપર એટલે ફટે વાવી દેવાની હોય. પછી કે ટૂંટીઓ આવી ગયું ને પછી ઓ પીલા ભાગવા આવ્યા ને બધું કેટલી જફામાં તમાકુમાં હોય. ના ના, આ ઘેરે વાયુ વાપર ને તો શું કરે? શેરી તો શેરી તાર પહાડ પડી હોય તો પર હતા, શું કરે યાર?
लेकिन ये साला कर क्या?
હાથ પગ ધોઈને ભેગા થઈ ઘેર જતો રહે. થશે બાપરાને તાર શું વાંધો? શેરી વાય તો શેરી થાય, શું વાંધો એનું? તારો વધારે નહીં તો 50,000 થાય તો છે સારું કહો. વાય છે તે શું થાય શેરી તાર શેરી પાછળ.
कौन है ये लोग?
જય માતાજી, હું છું રાજુ ભા કોમેડી. અમારો વીડિયો સારો લાગ્યો લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરી નાખજો. ચેનલનો સપોર્ટની જરૂર છે અમારે. બહુ શેર કરજો વીડિયો પાછો. પણ હું એકલો બનાવું છું, શું શેર કરો છો? और પેલું લાઈક શેર, ચેનલનો સબસ્ક્રાઈબ કરી નાખવાની, બે ઓગળી દબાઈ નાખવાની, બે લાઈકો. જય માતાજી.